ગુજરાતમાં વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી. રાજ્યમાં 21થી 24 જુલાઈ સાર્વત્રિક ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ વરસવાની સંભાવના. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં ધોધમાર વરસાદ. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી. ઉત્તર ગુજરાતના પાટણ, હારીજ અને સાબરકાંઠામાં ભારે વરસાદની શક્યતા. નર્મદા સાબરમતી નદીમાં જળસ્તર વધે તેવી શક્યતા સેવાઈ રહી છે. તો નર્મદા ડેમમાં નવા નીરની આવક થશે તેમ કહેવું છે અંબાલાલ પટેલનું. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં નર્મદા સાબરમતી નદીમાં જળસ્તર વધે તેવી શક્યતાઓ પણ હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે જ નર્મદા ડેમમાં નવા નીરની આવક થશે તેમ કહેવું છે અંબાલાલ પટેલનું.
તારીખ લગભગ 21, 22, 23, 24માં રાજ્યના ઘણા ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ ત્યારબાદ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે, જે સિસ્ટમ દક્ષિણ ચીનના ટાયફૂનની અસરોના કારણે આવશે. આ સિસ્ટમનો માર્ગ પણ પૂર્વીય મધ્યપ્રદેશના ગુજરાતના ભાગોમાં આવતા ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પાટણ, સમી, હારીજના ભાગ વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાત કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. સાબરકાંઠાના કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. નદીઓમાં પૂરની સ્થિતિ રહેશે. નર્મદા બંધની ઊંચાઈ વધી શકશે અને નર્મદા બે કાંઠે થવાની શક્યતા રહેશે. સાબરમતી નદીમાં પણ પાણીનો આવરો આવવાની શક્યતા છે. બીજી એક સિસ્ટમ 4થી 8 ઓગસ્ટ દરમિયાન થશે. તે સિસ્ટમ માર્ગ પણ ગુજરાતમાં આવતા તારીખ 6થી 10 ઓગસ્ટમાં ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ઓગસ્ટમાં પણ ગુજરાતમાં સારો વરસાદ થવાની શક્યતા છે. અલબત્ત કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની પણ શક્યતા રહેશે. જી.